દલાલ વધી ગયાનું નિવેદન નીતિન પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું અને હવે આ જ મુદ્દે તેમના દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમના દ્વારા એ કહેવામાં આવ્યું છે, એક્સ ઉપર પોસ્ટ કરીને એ નિવેદન આપવામાં આવ્યું છે કે આ જે નિવેદન છે તે બધાને લાગુ નથી પડતું. પક્ષમાં રહીને હોદ્દાનો દુરુપયોગ કરનારાઓને આ નિવેદન લાગુ પડે છે તેવું કહ્યું છે. નીતિન પટેલે કોંગ્રેસની સરકારમાં પણ આવા લોકો હતા એવું કહ્યું છે. મહેસાણાના કડીના જાહેર કાર્યક્રમમાં નીતિન પટેલે આ નિવેદન આપ્યું હતું.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપો. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા બધા.
તો નીતિન પટેલે કહ્યું છે કે કડીના ડરણ કેળવણી મંડળના અમૃત મહોત્સવ લગ્ન પ્રસંગમાં કાર્યક્રમમાં જે વાત કરી હતી એ બધા જ જમીન દલાલોને લાગુ નથી પડતી, પરંતુ પક્ષના હોદ્દા પરથી પક્ષનું નામ વટાવી પોતાના અંગત કામ ખાતર જે લોકો કામ કરે છે તેની વાત કરી છે. એવા કેટલાક લોકો માટે કહ્યું છે, કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ આ જ પ્રકારની કામગીરી હતી તેવું પણ તેમણે જણાવ્યું છે.